સરસ્વત્ય નમો નિત્યમ ભદ્રકાલીએ નમો નમઃ. વેદ વેદાંતર વેદાંગ વિદ્યા સ્થાનેભ્યેવ ચ. વિરાસતોમાં વિચરણ એ મારી ચેનલ અંતર્ગત હું શાસ્ત્રી હિતેશ જોશી. આવો આપણે એક ઉર્જાવાન માણસોને મળીએ એ શૃંખલા અંતર્ગત આપણે એક આજે એવા વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છીએ કે જેમણે આઈએએસ અને આઈપીએસ ના વિદ્યાર્થીઓને જે શિક્ષણ આપે છે, જેઓ GenX IAS સંસ્થામાં મેનેજિંગ ડાયરેક્ટરના પદે છે, આઈઆઈટી નો અભ્યાસ કરી અને પીએચડી એમનું છે. અને એમને જોઈએ ક્યાં જ આપણે ખબર પડી જાય કે શિક્ષણ સંસ્કારનો જે સમન્વય છે અને એમને જે નવા વિદ્યાર્થીઓને આ હરીફાઈના યુગમાં કંઈક પોતાના મા બાપની ઈચ્છા પૂરી કરીને કોઈ સમાજ જીવનમાં એવું વ્યક્તિત્વ બને કે આ બધાની વચ્ચે એની નોખી હાથ પડે એવા બેન શ્રદ્ધાબેન સોલંકી, જેઓ મૂળ અમોદરાના વતની છે. શ્રદ્ધાબેન દિલીપભાઈ સોલંકી, સોલંકી પરિવારના એ સદસ્ય અને પરિવારનું બેકગ્રાઉન્ડ તો એવું કે ખેડૂત પરિવારમાંથી બેન અહીં સુધી પહોંચ્યા છે. બેન, તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર.
નમસ્કાર. સૌથી પહેલો પ્રશ્ન બેન, શિક્ષણ જગતમાં તમે આઈઆઈટીઈ માં કઈ રીતે ગયા અને એમાં જવા માટે વિદ્યાર્થીઓએ માનસિક કે શૈક્ષણિક રીતે કઈ તૈયારી કરવી પડે?
સૌપ્રથમ તો નમસ્કાર, ધન્યવાદ આપની ચેનલનો કે તમે મોકો આપો છો. આ એક એવી સફર છે કે જેમાં કોઈ વ્યક્તિ વિદ્યાર્થીના દિલ સુધી પહોંચી શકે છે. અને જે રીતે હું વિચારું, હું એક શિક્ષક છું, એટલે સૌ પ્રથમ તો મારે સમાજ પહેલા વિદ્યાર્થીને ટચ કરવા પડશે, એમના દિલ સુધી પહોંચવું પડશે. હું સાહેબ આઈઆઈટીની વાત કરું તો Indian Institute of Teacher Education. સૌપ્રથમ મારે બનવું હતું, મારે જવું હતું ટીચિંગ ફિલ્ડમાં જ, એટલા માટે જ મેં યુનિવર્સિટીમાં એડમિશન લીધું. નોર્મલ એક એન્ટ્રન્સ એક્ઝામ આવે છે, જે તમે પાસ કરશો તો આખા ઇન્ડિયામાંથી જે સ્ટુડન્ટ્સ એક્ઝામ આપે છે એમાંથી હંડ્રેડ સ્ટુડન્ટ્સને સિલેક્ટ કરે છે.
બરાબર.
અને એમાંથી B S c, B Ed, then masters and P H D સુધી મેં કમ્પ્લીટ કરેલું છે.
પણ બેન, આમાં પહોંચવા માટે તમારી પાસે કોઈ પ્રેરણા સ્ત્રોત હશે, માતા પિતા હોય, પ્રાઇમરી શિક્ષકો હોય, પણ તમને આ જ વ્યૂમાં લઈ જવા માટે કોઈ ચોક્કસ વ્યક્તિત્વ ખરું?
સાહેબ, હું મારા શિક્ષકોને જ્યારે ભણાવતા જોતી એ સમયે મને થતું કે આવું બનવું જોઈએ કે જેનાથી વિદ્યાર્થીને પ્રેરણા મળે. એટલે ટીચિંગ ફિલ્ડમાં જવું એ વસ્તુ બાળપણથી શોખ હતો મારો કે એક સારું ટીચર બનવું, આ રીતે ભણાવવું, એટલે હું આ ફિલ્ડને પકડીને રાખ્યું છે મેં. તો એટલા માટે આઈઆઈટી વિશે મને એ સમયે કોઈ ખ્યાલ હતો નહીં. પછી મારું જ્યારે ટ્વેલ્થ સાયન્સ કમ્પ્લીટ થયું વિથ બાયોલોજી, પછી મારા ફાધરે થોડી ઇન્ક્વાયરી કરી અને એ પછી આઈઆઈટી વિશે પછી મને પર્સનલી કોઈ ખ્યાલ હતો નહીં. તો પછી એમને થોડી ઇન્ક્વાયરીથી એમને ખ્યાલ પડી આ રીતની યુનિવર્સિટી છે જે ખાલી ટીચર્સને ઇન્ડિયામાંથી અલગ અલગ કન્ટ્રીઝમાં એ એક્સપોર્ટ કરે છે. તો એ રીતે પછી આઈઆઈટીમાં એડમિશનથી આગળ વધ્યા.
અને અત્યારે બેન, તમે GenX આઈએએસમાં મેનેજિંગ ડિરેક્ટર છો.
જી સર.
આ આ સફર કઈ રીતે પાસ થઈ? એમાં કેવા સંઘર્ષો બેન થયા, કેવી મુશ્કેલીઓ આવી?
જેનેક્સ
કારણ કે કોઈ પણ ફિલ્ડમાં આપણે જઈએ તો આપણે મોટે ભાગે આપણા ગુજરાતી મા બાપો છે એને એમ છે કે બાળકને બહુ ખવડાવીએ તો જાડું થઈ જાય અને કાંઈ એને મીડિયમ ઇંગ્લિશમાં મોકલીએ તો એ હોશિયાર થઈ જાય. આ આપણી જે માનસિક ખ્યાલ છે એમાંથી આપણે કેમ બહાર નથી આવતા?
સાહેબ, સૌપ્રથમ GenX આઈએએસની વાત કરું તો એક એવી સફર છે કે જે મારી સાથે મારા પાર્ટનર મિસ્ટર શુભમ પાંડે, અમે મળીને એ સમયે સ્ટાર્ટ કરેલું. એમને સ્ટાર્ટ કર્યું, હું તો પછી પાછળથી જોડાઈ હતી એની સાથે. તો અમારું વિઝન એક જ હતું કે એવા વિદ્યાર્થીઓને ખરેખર ભણાવવા કે જેમની પાસે પૈસા. અત્યારે તમે આઈએએસ, આઈપીએસ અથવા સરકારી પરીક્ષાઓની તૈયારી કરો તો ફિલ્ડની એક રિયાલિટી છે, તમે એવું કહે છે તમે ચાર લાખ પાંચ લાખ ફીસ ભરો, ગેરંટેડ બેચમાં તમને એડમિશન આપશે અને તમારા બાળકને ગેરંટેડ ઓફિસર્સ બનાવશે. તો જો હું ચાર લાખ ભરીને ઓફિસર બનતી હોય તો હું કોઈ દિવસ સંસ્થા ના ચલાવત, હું પોતે ઓફિસર બનીને બેઠી હોત. તો એ વસ્તુ છે ખોટી છે. અમારા ઘણા બધા સ્ટુડન્ટ્સને જોયા કે આ રીતે ભ્રમિત છે, પોતે પોતાના ઘરેણાઓ ગીરવે મૂકી ગમે તેમ કરી અને ચાર ચાર પાંચ પાંચ લાખ ભરી અને આવી સંસ્થાઓમાં એડમિશન લે છે. એ એડમિશનના એ પ્રોમિસના નામે કે તમને ઓફિસર બનાવવામાં આવશે. ઘણી સંસ્થાઓ ગેરંટેડ લેટર સાઇન કરાવશે, જે લેટરમાં લખેલું હોય કે જો પાસ ના થયા તો તમે આગળ ભણી શકશો. તો આ રીતે માતા પિતાઓને ભ્રમિત કરીને બાળકો મતલબ એક આંધળી દોડમાં દોડે છે. એના મગજમાં એ સમય એવું છે કે હું પાંચ લાખ ચાર લાખ ભરી દઈશ તો મારું બાળક અધિકારી બની જશે. પણ આ વસ્તુ ખોટી છે તદ્દન. એટલા માટે ખરેખર અમારું વિઝન એ જ હતું કે એવા બાળકોને ભણાવવા કે જે ખરેખર ભણવા માટે તૈયાર છે. આટલા બધા લાખો પૈસા લૂંટીને એટલીસ્ટ નોર્મલ તમને જે ફીસ આવે છે, તમે તમારું બધું ચલાવી શકો છો સ્મૂથલી, મેનેજમેન્ટ બધા ફેકલ્ટી હેન્ડલ કરી શકો છો, એનાથી વધારે તમે આગળ મતલબ પાંચ લાખ ચાર લાખ ફીઝની કોઈ રિક્વાયરમેન્ટ હોતી નથી. એટલે વિઝન સાથે અમે GenX આઈએએસ ને આગળ અત્યારે પણ વધારીએ છીએ.
અત્યારે બેન, તમારી સંસ્થામાંથી બધા પાસ થઈને કેટલા આઈએએસ ઓફિસરો?
સાહેબ જુઓ, જે પણ છે હું ટોટલી સત્ય કહીશ, જૂઠ સાથે અમારું દૂર સાથે કોઈ સંબંધ નથી.
બિલકુલ
કેમ કે શિક્ષક થઈને હું જૂઠ બોલીશ તો હું મારી નહીં, આખી શિક્ષક જે એક કહેવાય કે અમારું આખો સમૂહ છે બધાને હું કલંકિત કરીશ.
ચાલે જ નહીં. હા,
તો એટલા માટે આઈએએસ આઈપીએસ છે જે અમારી સંસ્થામાંથી નથી બન્યા, બટ હા, યુપીએસસી સીડીએસ ની એક એક્ઝામ આવે છે, કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસીસ, તો એની અંદર all India rank one one six અમારો સ્ટુડન્ટ હતો. પછી તમે જુઓ તો ગુજરાતની જીપીએસસી જે એક્ઝામ્સ લે છે એમાં અલગ અલગ અધિકારી, ઘણા ક્લાસ ટુ, ઘણા ક્લાસ થ્રી, એ રીતે અલગ અલગ પોસ્ટ ઉપર ઘણા બધા સ્ટુડન્ટ્સ છે. એક છે આપણો સ્ટુડન્ટ જે ભરૂચમાં પોસ્ટેડ છે, એક છે જે વલસાડની અંદર પોસ્ટેડ છે, એક સ્ટુડન્ટ છે આપણી જેમણે બીએચએમએસ કરેલું ને અત્યારે ડિપાર્ટમેન્ટલ એક્ઝામ બી ક્લિયર કરી છે, હજુ મેઇન્સ બાકી છે. તો આ રીતે ઘણા બધા સ્ટુડન્ટ્સ છે. હજુ ઘણા સ્ટુડન્ટ્સ એવા છે કે જેને હમણાં જીપીએસસી મેઇન્સ આપી છે થોડા સમય પહેલા, હજુ રિઝલ્ટ નથી આવ્યા. એટલે અલગ અલગ પોસ્ટ ઉપર સ્ટુડન્ટ્સ નીકળતા રહે છે. એક એક બેચ વાઇઝ જે એકાદ એક બેચની અંદર અમે વીસ છોકરાઓને જ રાખીએ. જે પેલું ટોળું ભણાવવાની આદત હોય કે એક ક્લાસમાં એસીને બેસાડી દો, એ આદત નથી. એટલે અલગ અલગ પોસ્ટ પર સ્ટુડન્ટ્સ જતા રહેતા હોય છે.
અને ત્યાં ગાંધીનગરમાં તમારી સંસ્થાનો સંપર્ક કરવો હોય બેન તો?
સાહેબ, અમદાવાદ નરોડાની અંદર છે અમારી સંસ્થા. તો તમે યુટ્યુબ ચેનલ ઉપર GenX આઈએએસ લખશો તો પણ તમને મળી જશે, ગૂગલ ઉપર લખશો તો પણ ગુજરાતની હાઈએસ્ટ રેટેડ સંસ્થા બી છે, તો જેની અંદર પણ તમે ખાલી GenX આઈએએસ અમદાવાદ સર્ચ કરશો તમને ટોટલી બધી માહિતી મળશે ત્યાં.
અને મોટે ભાગે તમે બેન જોતા હશો કે આઈએએસ અને આઈપીએસ ઓફિસરો આઉટ સ્ટેટમાંથી આપણા ગુજરાતમાં બહુ આવે છે.
સાચી વાત છે
હવે તો આપણે ગુજરાતીમાં પણ આઈએએસ થઈ શકીએ છીએ. આપણી સરકારે બધી જ સુવિધાઓ આપણા વિદ્યાર્થીઓ માટે ઉત્પન્ન કરી છે, છતાં પણ આપણા લોકો કેમ આ કોમ્પિટિટિવ એક્ઝામમાં નથી જતા?
સાહેબ. ગુજરાતની એક રિયાલિટી છે, એવું કહેવાય કે ગુજરાત એક વેપારી વેપાર ક્ષેત્રે દુનિયામાં ડંકો વગાડ્યો છે, વેપારમાં ગુજરાત આગળ છે, દુનિયાને વેપાર કરતા ગુજરાતે શીખવાડ્યો. પણ આ વસ્તુમાં એક દુઃખની વાત પણ છે, ગુજરાતીઓનો માઇન્ડસેટ બિઝનેસ છે. મારા ફાધરનો બિઝનેસ છે, હું નહીં ભણીશ તો મને એ મળી જશે. કાલ પણ મેં એ જ ચર્ચા કરેલી કે તમારું બાળક જો નથી ભણતું તો આપણી મેન્ટાલિટી છે કે કોઈ વાંધો નહીં છે, બાપાનો બિઝનેસ એ સંભાળશે. તમે એવું ના કહો તો તે ભણવાનું જ નથી. ને એવું કહો, જ્યારે અમારે ત્યાં યુપીના, બિહારના, ઝારખંડના, રાજસ્થાનના બધા સ્ટુડન્ટ્સ મારી સંસ્થામાં છે, હોસ્ટેલમાં રહીને તૈયારી કરે છે. એમના પેરેન્ટ્સની એક વસ્તુ સારી છે, જ્યારે એડમિશન માટે કોઈ પણ બાળક, કોઈ વિદ્યાર્થી આવે છે તો અમે એને પૂછતા હોઈએ કે બેટા, ઇનકેસ આ તૈયારી કરો છો ત્રણ ચાર વર્ષ, જો ના થયું તો આગળ શું? તો એમનો જવાબ હોય છે કે મેમ કંઈ નહીં. તો પછી અમારો પ્રશ્ન હોય કે શું કરે છે આપના પિતાજી, કોઈ બિઝનેસ છે? તો એમનો જવાબ બીજો એવો પણ હોય છે કે બિઝનેસ છે પણ ફાધર એવું કીધું કે તારા માટે નથી, જો તારે તૈયારી નથી થઈ, તું ફેલ થયો છો, તો તારી રીતે ઝીરોથી તારે સ્ટાર્ટ કરવું પડશે. તો એ એક માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે. એટલા માટે આપણું ફોકસ બિઝનેસ વધારે છે. અત્યારે એક જનરેશન, મતલબ જે ટ્વેલ્થ પાસ કરે છે એ બધા સ્ટુડન્ટના મગજમાં એક એક હમણાં જે ટ્રેન્ડ જોવા મળે, સ્ટાર્ટઅપ કરવું છે મારે. એને ખબર હોતી નથી એને એકચ્યુઅલમાં શેનું સ્ટાર્ટઅપ કરવું છે. જેમ કે તમે જોયું હોય તો કેફેનું સ્ટાર્ટઅપ કરતા હોય, ઘણા લારીથી પોતાનું મતલબ શોપ બનાવે અને બિઝનેસ સ્ટાર્ટ કરતા હોય. એટલે સ્ટાર્ટઅપ માઇન્ડમાં ઘૂસી ગયું છે, ખાસ કરીને ગુજરાતના બાળકોમાં. એટલે જે સરકારી પરીક્ષાઓની તૈયારી, જે સ્ટ્રગલ, એ બધું દેખાતું નથી. સ્ટાર્ટઅપ કેવી વાત છે, પપ્પાના પૈસા ઉપર તમે કોઈ વસ્તુ ઊભી કરી દેશો, એ એકવાર ઊભી થઈ જશે પણ પછી લાંબી ચાલતી નથી. ઘણા એક્ઝામ્પલ્સ છે સાહેબ, બે ત્રણ મહિના માટે કેફે ચાલે છે, બંધ થઈ જાય છે. અમદાવાદ તમે મોટા સિટીઝમાં જોશો તો આ વસ્તુ થાય છે, સ્ટુડન્ટ ફેલ થાય છે, પછી એ અમારે ત્યાં આવે છે તૈયારીઓ કરવા માટે, અને એ સમયે ઘણી પરીક્ષાઓ એવી હોય છે કે જેની એની હાથમાંથી નીકળી જાય છે. તો એ એક ગુજરાતીઓ માટે ખાસ કરીને મને એક થોડું લાગે છે, હોઈ શકે કે મારી મેન્ટાલિટી મારા પ્રમાણે મારું પરસેપ્શન અલગ છે, પણ મને એવું લાગે છે.
એટલે કે મહેનત કે પરિશ્રમ કે આપણી જે ચોઈસ છે બેન, એમાં આપણે બાળકોને પહેલેથી એમ વિચારીએ કે ભાઈ મારે તો એને ડાક્ટર કરવો છે, એન્જિનિયર કરવો છે, અને એના માટે આપણે મોટી મસ્ત ફીઓ ભરી અને એ માતા પિતાથી પહોંચાય ન પહોંચાય ખેતીવાડી વેચીને એને ગમે ફેકલ્ટીમાં જેને એમાં રસ નથી એમાં એને મોકલી દે.
હમ સાચી વાત.
એ મોકલ્યા પછીથી બાળકને જે એમાં અસમંજસ થાય છે કે જે ડિપ્રેશનમાં આવે છે, એમાંથી આપણે નીકળવા માટે પહેલા શરૂઆતથી જ માતા પિતાએ કે વિદ્યાર્થીએ શું ધ્યાન રાખવું જોઈએ?
સાહેબ, બાળકમાં એવું છે કે તમે એને બાળપણથી જે આદત પાડશો બાળક એને આધીન થશે.
જી બિલકુલ
તમે બાળપણથી એને ખાલી એ જ વસ્તુ કીધી છે ડોક્ટર, એન્જિનિયર, બરાબર, તો એનાથી બાળક બહાર આવતું નથી. તમે જેમ કે આપણે વાત કરીએ, એક એક વસ્તુ તમને ખ્યાલ હશે, ડોક્ટરનો દીકરો ડોક્ટર બને, અધિકારીનો દીકરો અધિકારી જ બને, કારણ કે એને ઘરમાં એ વાતાવરણ જોયેલું છે.
બિલકુલ.
એટલે અધિકારી બનવા માટે સ્ટડી કરતા વધારે જરૂરી છે વાતાવરણ. જ્યારે અધિકારીનું કોઈ બાળક એના ઘરમાં હોય, એના મમ્મી પપ્પા અથવા બેકગ્રાઉન્ડમાં કોઈ પણ અધિકારી હોય છે, તો એ સતત ફિલ્ડ સાથે જોડાયેલું છે. એટલે બાળકને બાળપણથી તમે જે આદત પાડશો, જેમ કે ફિફ્થ સિક્સ સેવન્થમાં ભણે છે બાળક, એને થોડું ન્યૂઝ સાથે કનેક્ટ કરો, કરંટ અફેર એને જોવા માટે થોડું પ્રેરિત કરો, ડેલી ન્યૂઝપેપર જોવા માટે પ્રેરિત કરો, તો આ વસ્તુ એનામાં આપોઆપ આવશે. અને જે એક ડોક્ટર બનવાની કે એન્જિનિયર બનવાની જે આંધળી દોડમાં જે બાળકને આપણે મૂકી દઈએ છીએ, એનાથી થોડું બહાર આવી અને દુનિયા દેખાશે કે આ વસ્તુ કરતાંય બીજી ઘણી વસ્તુ છે કે જે એ કરી શકે છે.
અત્યારે બેન તમારી સંસ્થામાં જે સ્ટુડન્ટ્સ આવે છે એ કયા સ્ટાન્ડર્ડથી આવે છે?
સાહેબ, અત્યાર સુધી તો અમે ખુદ પણ જે એડમિશન્સ લેતા એ અમારી મેન્ટાલિટી બી એવી હતી કે અમે કોલેજના first year, second year, third યરના સ્ટુડન્ટ્સને લઈએ છીએ. આ વર્ષે જ મેં એક નવો ટ્રેન્ડ જોયો, ખાસ કરીને મે જૂનના જે એડમિશન્સ થયા છે એમાં નાઇન્ટી પર્સન્ટ એડમિશન્સ એવા છે કે જેમાં બાળકને નાઇન્થ સ્ટેન્ડર્ડથી મૂકી ગયા છે પેરેન્ટ્સ. ઘણા એવા છે જે મહેસાણાથી પોતાના બાળકને અમદાવાદ મૂકી ગયા છે તૈયારી કરવા માટે, ખાસ કરીને યુપીએસસી માટે.
તકલીફ શું થાય છે સાહેબ, આપણે જેમ કે બાળકને તમારે સરકારી પરીક્ષાની તૈયારી જ કરાવવી છે, તમારે એને આઈએએસ બનાવવું છે, છતાં પેરેન્ટ્સ શું કરે છે, એને ઇલેવન ટ્વેલ્થ સુધી સાયન્સ કરાવી અને પછી એને ફોર એક્ઝામ્પલ એમબી બીએચએમએસ કરાવશે અથવા તો બીએએમએસ કરાવશે, તો એ ચાર પાંચ વર્ષ એના ઇન્ટર્નશીપ બધું પતી જાય. બાળક ચોવીસ પચીસ વર્ષનું થાય ત્યારે પછી એને લઈને આવે છે કે હવે તૈયારી કરાવવી છે. તો એ સમયે એનડીએ, નેશનલ ડિફેન્સ એકેડેમી, જે તમે અઢાર વર્ષે આપી શકો, સીડીએસ, કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસીસ, આ એક્ઝામ એવી છે જે ઓગણીસ થી ચોવીસ વર્ષ સુધી જ આપી શકો છો અને એ બધો ટાઈમ એમની પાસેથી નીકળી જાય છે. એટલે જો તમારે ખરેખર આ ફિલ્ડમાં જવું છે તો તમે નાઇન્થ ટેન્થથી તૈયારી કરાવો. અને એક મગજમાં છે આપણા સમાજના કે જે આર્ટ્સ કરે મતલબ એક ખરાબ વસ્તુ છે, બીએ કર્યું છે જેને કોલેજમાં, જો તમારે અધિકારી જ બનવું છે તો તમે શું કામ ખોટા બીકોમ કરો? તમે સાયન્સ કરીને તમારું પૈસા બગાડ કરો છો, સમય બગાડ કરો છો. જો તમારે ફિલ્ડમાં જ જવું છે તો બાળકને નાઇન્થ ટેન્થ સિમ્પલી બનાવી, અગિયાર બારમાં આર્ટ્સ લેવડાવી દો અને પછી કોલેજમાં પણ એને બીએ વિથ આર્ટ્સ લેવડાવી દો, કારણ કે આર્ટ્સના સબ્જેક્ટ અને સરકારી પરીક્ષાઓની તૈયારીના બધા વિષયો છે સરખા આવે છે. અને જો તમે સાયન્સ કરાવશો તો એ સાયન્સ એ પણ હાર્ડ છે, તો એ સાયન્સની તૈયારી કરશે તો આની તૈયારી નહીં થાય. ખરેખર અધિકારી બનાવવું છે તો સિમ્પલી અગિયાર બાર આર્ટ્સ કરાવી, કોલેજમાં પણ બીએ વિથ આર્ટ્સ ત્રણ વર્ષમાં ગ્રેજ્યુએટ થઈ અને આરામથી એક્ઝામ આપી શકશે. એટલે અત્યારે તો જે ઘણા સજાગ જે પેરેન્ટ્સ છે સાહેબ, એ આઠમા નવમા ધોરણથી સંસ્થામાં મૂકી જાય છે. અમારા એડમિશન્સ બી થયા છે કે જે બાળકોને હોસ્ટેલમાં મૂકી ગયા, આપણી હોસ્ટેલ ફેસિલિટીઝ બી આપીએ છીએ, તો એ હોસ્ટેલમાં બાળકોને મૂકી ગયા છે અને અત્યારથી અમે એને તૈયારી કરાવીએ છીએ, એવું છે.
વાહ. મોટે ભાગે બેન આપણે એવું છે કે આપણા ગુજરાતીઓનું અંગ્રેજી નબળું છે એમ બધા કહે છે, અને આ બધા માધ્યમોમાં જવા માટે વિદ્યાર્થીઓએ ખૂબ વાંચવું પડે, ખૂબ પરિશ્રમ કરવો પડે અને પોતાના જે નિજી શોખ છે, જેમ કે મોબાઈલથી માંડી અને માતા પિતાના લાડ સુધી, એ બધામાંથી બહાર નીકળવું પડે.
એ સો ટકા સાચી વાત છે.
અને આપણે ગુજરાતી પ્રજા લાગણીશીલ પ્રજા છીએ.
સાચું.
કાલે કરજે, પરમદી કરજે, મામાએ ના પાડી છે, કાકાએ ના પાડી છે, એ લાગણીઓથી બંધાઈને આપણે બાળકને પછી આગળ નથી જવા દેતા, કા આપણા વિચારો એની ઉપર થોપી દઈએ છીએ. તો આ આના માટે બાળકને માતા પિતાએ શું કેર કરવી પડે?
માતા પિતાની કેરની વાત કરીએ તો માતા પિતા પોતે જ એમને શીખવાડવાનું ના હોય, એમને ખબર છે બાળકનું ભરણ પોષણ કઈ રીતે કરવું. કેમ કે અમારા માતા પિતા તો એવા છે કે જેને લગભગ આ ફિલ્ડનું કોઈ નોલેજ હતું નહીં, છતાં એમણે એવા વ્યક્તિઓને મળે કે જેમને આમના વિશે ખબર હોય, એમની સાથે અમારી મુલાકાત કરાવે.
બિલકુલ.
તો એ મારા ખુદના પરિવારની વાત કરું તો એ વસ્તુ સારી છે. ઇવન મારા જે મોટા ભાઈ બહેનો છે એ આટલા એક્ટિવ છે કે એમને ખબર છે કે આ વ્યક્તિ આનું જાણકાર છે અને ઘરે લઈ આવશે, એની સાથે અમને મળાવે, એમની સાથે અમને બેસાડે.
બિલકુલ. વાહ.
એટલે નાનપણથી અમને જે બાળપણથી મોબાઈલ છે, ટીવી છે, આ બધી વસ્તુથી અમે બહુ દૂર હતા અને અત્યારે પણ આટલા કનેક્ટ નથી આ વસ્તુથી. એનું કારણ જ એ છે કે માતા પિતા પોતે ભલે આટલા ભણેલા નથી. મારા માતા પિતાની વાત કરું તો મારા માતા પિતાનું તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી, છતાં એને અમને આટલા સુધી પહોંચાડ્યા. તો એ વસ્તુ તમારા માતા પિતા, ઘરના માહોલ ઉપર છે. અમારા ઘરની આદત છે કે જ્યારે ઘરના મોટાઓ છે એ જો સાંજે બધા બહાર બેઠા હોય તો તમે તમારી વસ્તુ, તમારા ફોન છોડીને તમારે એમની પાસે બેસવાનું, તમને બધી નોલેજ ખ્યાલ પડશે, બધી વસ્તુ ખ્યાલ પડશે. તો અત્યારના પેરેન્ટ્સની એક વસ્તુ છે કે બાળ જ્યારે બાળક નાનું છે ને ફોન માગે છે તો તમે એફર્ટ નથી કરતા. એ રડે છે ને થોડી વાર રડવા દો, બાળક રડશે કંઈ નહીં થાય. આપણે બસ એને રડતું ચૂપ કરાવવા માટે ફોન આપીએ અને એ જ ફોન એનું બાળપણથી આદત બને છે. એટલે એ વસ્તુ એક ધ્યાનમાં રાખવા જેવી છે, ચોક્કસ અસર કરશે.
એટલે ઘરનું વાતાવરણ છે બેન, એ શૈક્ષણિક રીતે, સોશિયલી રીતે અને ફિઝિકલી રીતે આપણે કેવું બિહેવિયર કરીએ છીએ એનું બાળક પૂરતે પૂરી નોંધ રાખે છે. અને તમે આ શિક્ષણ જગતમાં છો એટલે બાળકના જે આ પગ મૂકશે અને એ બોલશે કે તમે સમજી જશો કે આની અંદર ભણવાની ગુણવત્તા છે કે નહીં.
સાચી વાત, સાચી વાત.
અને આપણે બિહારી ઓફિસરોને બધાને મળીએ છીએ, એ પછી બેંક ઓફિસર હોય કે મહારાષ્ટ્રીયન હોય, એ કેટલા ગામો કે કેટલા રાજ્યો છોડીને અહીં આપણા વિસ્તારોમાં અજાણી ભાષા હોય તો પણ ત્યાં જોબ કરે છે.
એક કમ્ફર્ટ છે, કમ્ફર્ટ ઝોન, જેનાથી તમે બહાર આવશો તો જ કંઈક થશે.
યસ યસ યસ,
આપણા ખાસ કરીને ગુજરાતીઓમાં એવું છે, બાળક જશે હોસ્ટેલમાં તો મમ્મી આટલું સામાન ભરીને આવશે કે કપડા કરતા વધારે ખાવા માટે નાસ્તો હોય. સારી વાત છે, એમનો પ્રેમ છે, પણ એમાં બાળક ત્યાં સ્ટ્રગલ કરી શકતું નથી. મને યુપી અથવા તો બિહારથી કોઈ, ઝારખંડથી કોઈ સ્ટુડન્ટ આવે છે, મને એક વસ્તુ ગમે છે, એમના પેરેન્ટ્સ જે પેમ્પરિંગ આપવું જોઈએ ને બાળકને એ નથી આપતા, એટલે એ સ્ટ્રોંગ બને છે. એ અહીંયા આવે છે, કપડાના થેલા સિવાય એ કંઈ લાવતું નથી, કેમ કે એના મા બાપ એને કહે છે કે બેટા, આપણે ઘરે કંઈ નથી, તારે આમાં જીવવું પડશે, તારે કરવું પડશે.
વાહ,
એટલે બાળકને થોડું ખુલ્લું મૂકો. બાળક સ્કૂલમાં જાય છે અને શિક્ષક એમને ખીજવાય તો તમે એવું કહો કે ના, પ્લીઝ મારા બાળકને આવું ના કહેતા, એ ડરી જશે, એનો કોન્ફિડન્સ ડાઉન થશે. તો એ જે હું તો સાચું કહું, પેલું જે સ્કૂલમાં સોટીથી જ વિદ્યા આવે, એ એમાં હું બિલીવ કરું છું. હા, તમારે જોઈ સમજીને બાળક સાથે ટ્રીટ કરવું છે. ઘણા શિક્ષકો એવા હોય છે મતલબ કે હવે સરકાર ના પાડે છે, બાળકને મારવું નહીં. મારવું મતલબ એ એક વાલવાળી ટપોર હોય છે જે બાળકને ખરેખર થવી જોઈએ.
બિલકુલ. અત્યારે આપણે દસમા બારમા ધોરણ પછી વિદ્યાર્થીઓ બેન કયા ફિલ્ડમાં વધારામાં વધારે જવું જોઈએ, અગર તો એનું ભવિષ્ય કેમાં ઉજ્જવળ છે?
સાહેબ, ફિલ્ડની વાત કરીએ તો એક એક વસ્તુ છે, તમે જે ફિલ્ડમાં જાઓ એ ફિલ્ડના બેસ્ટ બનો. તમે ટીચિંગ ફિલ્ડમાં જાઓ છો, પ્રોફેસર બનો, બેસ્ટ સારા શિક્ષક બનો. એટલે ફિલ્ડ બધા સારા છે. ફિલ્ડમાં આપણે એવું ના કહી શકીએ કે તમે આ ફિલ્ડમાં જ જાઓ, પણ જો તમને ડોક્ટર નથી બનવું, એન્જિનિયર નથી બનવું, તમારે ગવર્મેન્ટ ફિલ્ડમાં જવું છે, તો જો તમારું મેથ બહુ સારું છે, ઇંગ્લિશ સારું છે, તો તમે જેમ કે મને વાત કરેલી ઇંગ્લિશ વિશે, તો હું એ વસ્તુના સમર્થનમાં જ છું કે બાળકને માતૃભાષામાં શિક્ષણ આપવું જોઈએ. પણ સાથે એનું ઇંગ્લિશ એટલા માટે મહત્વનું છે કે સાહેબ, તમે યુપીએસસી ની તૈયારી કરો છો તો જે પ્રિલિમ્સ છે ટોટલી ઇંગ્લિશમાં થશે, જેમાં કોઈ ઓપ્શન નથી કે તમે ગુજરાતી મીડિયમમાં આપી શકો.
હા, એની મેઇન્સ પછીનો સ્ટેપ છે જે તમે ગુજરાતીમાં આપી શકો, તો બાળકને ક્યાંક કોમ્પિટિશન નડશે. જે સ્ટુડન્ટ્સ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા છે એને સબ્જેક્ટને સમજવામાં ઇઝીલી સમજશે, જે આપણા બાળકને થોડું સ્ટ્રગલ થશે. એટલે તમે માતૃભાષામાં શિક્ષણ આપો છો અથવા ગુજરાતી મીડિયમમાં ભણાવો છો, નો ડાઉટ તમે ભણાવો, હું એવું નથી કહેતી કે બધાને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણવું જોઈએ, પણ એને થોડું ઇંગ્લિશ, જેમ કે તમારે સરકારી પરીક્ષાઓની તૈયારી કરવી છે, જીપીએસસી ની તૈયારી કરવી છે, તો એની અંદર ઇંગ્લિશનું મહત્વ નથી. એ ટોટલી ગુજરાતમાં થશે, ગુજરાતી મીડિયમમાં જ થશે, પ્રિલિમ્સ, મેઇન્સ બધું. પણ જો તમારે યુપીએસસી કરવી છે, મેં તમને જેમ કે વાત કરી કે તમારે જે લેફ્ટનન્ટની પોસ્ટ તમને મળે છે, Assistant Commander Combined Defence Services, C D S, તો સીડીએસ નું પેપર કોઈ ગુજરાતીમાં નથી થતું, કમ્પલસરી તમારે ઇંગ્લિશમાં આપવું પડશે.
અંગ્રેજી.
એટલે અંગ્રેજી તમે ભલે માતૃભાષામાં શિક્ષણ લો છો, પણ અલગથી ઇંગ્લિશ ઉપર થોડો ભાર મૂકવો જ પડશે, કેમ કે ગ્લોબલી તમારે એ લેંગ્વેજ છે જે યુઝ થાય છે. તમારા સ્ટેટની બહાર તમારી ગુજરાતી છે એ કામ નથી આવવાની, એટલા માટે.
અને બેન, અત્યારે આપણે ત્યાં રૂરલ એરિયામાં એવી લાઇબ્રેરી નથી, એવા પુસ્તકો નથી.
ચોક્કસ.
હજારો રૂપિયા આપણે શણગારવામાં, ઉત્સવોમાં, પછી બીજા ખોટા ખર્ચમાં ગામ કે સંસ્થા કે આપણી જે લાગણીઓ છે એમાં આપણે વ્યક્ત કરી દઈએ છીએ. તો આપણા લોકોને એમ કેમ નથી વિચાર આવતો કે આપણું બાળક છે એ આ જગતમાં જશે તો એ આ હરીફાઈમાં ઊભા રહેવા માટે એની પાસે જે સંસાધનો છે એમાં પહેલી આ લાઇબ્રેરી, બીજી એના ટીચિંગ ક્લાસની અને ત્રીજી એની અંદર જે આવડત છે એ આવડતને ઉઘાડનારી, હિંમત આપનારા પરિબળો આપણા સમાજમાં નથી. આપણે ઉત્સવ પ્રિય લોકો છીએ, એમાં આપણે રજા હોય પાડી દેશું, આપણે બે દી વધારે બાળકને રોકી દેશું, એને આપણે ઘરે સામાન્ય નાનો પ્રસંગ હશે તો એને સ્કૂલોમાંથી રજા લેવડાવી લેશું.
સાચી વાત.
આપણે તમને એમ નથી લાગતું કે આપણા લોકોને આમાંથી બહાર આવવાની જરૂર છે?
સાહેબ, જીવનમાં આગળ વધવું છે તો ડિસિપ્લિન વગર નહીં થાય. ડિસિપ્લિન એક નિયમ છે, એટલા માટે તમે જુઓ, આર્મી એક વસ્તુ પકડી રાખી છે જે છે ડિસિપ્લિન.
વાહ,
જો લાઈફમાં એ હશે, તમે લગ્નમાં જાઓ છો, પ્રાયોરિટીઝને હંમેશા ધ્યાન રાખવાની તમારા જીવનમાં. તમારી પાસે બે પ્રાયોરિટી છે. એક છે તમારા સંબંધીના ઘરે દૂર દૂર કોઈકની સગાઈ છે ત્યાં બાળકને લઈને જવું, કે એનું સ્કૂલ છે. હવે તમે જ બાળકને એવું કહો છો કે બેટા, કોઈ વાંધો નહીં, તું થર્ડ સ્ટાન્ડર્ડમાં છે ને, કોઈ વાંધો નહીં, તું રેવા દે, એક દિવસમાં. આપણે નોર્મલી ઘરમાં એવું યુઝ કરતા હોય કે એક દિવસમાં ભણીને ક્યાં ડોક્ટર થવાનો છે. હવે તમે જ બાળક સામે એવા શબ્દો યુઝ કરો છો તો તમારું બાળક એ વસ્તુ માટે ટેવાઈ જાય છે. જ્યારે બાળક મોટું થાય છે ત્યારે તમે ઉલટા પ્રહાર ચાલુ કરો છો કે ભણવામાં ધ્યાન આપ, એક દિવસ તાર ફરવા નથી જવું, આ કરવું, તો તમે બાળકને નાનપણથી એ જ આદત આપી છે, બાળપણથી, કે એક દિવસ કોઈ વાંધો નહીં, આપણે એક દિવસ ફરવા જઈએ તો સ્કૂલ છોડી દે. જો એ ડિસિપ્લિન તમે બ્રેક કરો છો તો બાળક મોટું થાય તો તમે એ આશા કઈ રીતે રાખી શકો કે હવે મારું બાળક ડિસિપ્લિનમાં રહેશે? એને પહેલાથી પ્રાયોરિટીઝ ચૂઝ કરતા શીખવાડો. સમાજ સાથે જ રહેવાનું છે, આપણે સામાજિક પ્રાણીઓ છે. હું એવું નથી કહેતી કે બાળકને કોઈ તમે મતલબ એ રીતે રોબોટિક બનાવો કે જે સમાજથી દૂર થાય, પણ સમાજ સાથે ડિસિપ્લિન ધ્યાનમાં રાખીને કરવું જોઈએ.
બિલકુલ. અને બેન, તમારો પ્રેરણા સ્ત્રોત કોણ, કે જેને તમે ખૂબ વાંચતા હોય, જેને તમે ખૂબ સાંભળતા હોય, જેનાથી તમને પ્રેરણા મળી હોય? હું એટલા માટે આ પ્રશ્ન પૂછું છું કે હું તો સામાન્ય પેલામાંથી આવું છું, પણ મને એમ લાગે છે કે આપણી નજીકનું વ્યક્તિત્વ જો ત્યાં સુધી પહોંચી શકતું હોય તો આપણા ગામનું બાળક એ ત્યાં પહોંચશે.
સાચી વાત.
તો એવું કોણ છે તમારા જીવનમાં?
સાહેબ, પ્રેરણાની વાત કરું તો ઘણા બધા વ્યક્તિઓ, મતલબ પ્રેરણા તો તમે ગમે તે વસ્તુમાંથી લઈ શકો. તો સાચું કહું તો મારી જે શરૂઆતની પ્રેરણા છે મેં સાચે મારા શિક્ષકોમાંથી લીધી છે, કે જેમને હું તો સરકારી સ્કૂલમાં ભણેલી છું દસમા ધોરણ સુધી, તો અમારા શિક્ષકો આટલા એક્ટિવ હતા કે એમને અમને સતત કનેક્ટ રાખ્યા. સાચું કહું તો હમણાં જ બે ત્રણ દિવસ પહેલા મારા મિત્રો સાથે અમે બેઠા હતા તો હું એવું કહેતી કે મને રવિવાર ના ગમતો. હવે બાળકને રવિવાર ના ગમે એનું કારણ સો ટકા એના શિક્ષકો જ હોય છે. તો અમને જે પ્રેરણા મળી છે, ખાસ કરીને મારા ઘરનું વાતાવરણ એવું છે કે જેને સંસ્કાર સાથે આ બધી વસ્તુઓ સાથે અમને જોડી રાખ્યા છે. તો મને જે પ્રેરણા મળી છે, વ્યક્તિત્વની વાત કરીએ તો બધા છે, જેમ કે ખાસ કરીને એપીજે અબ્દુલ કલામ, તો એ પણ મારી પ્રેરણા સાથે એવા લાખો કરોડો સ્ટુડન્ટ્સની પ્રેરણા છે. તો એ રીતે મારા શિક્ષકો છે, આ બધા વ્યક્તિઓ છે જે મારી પ્રેરણા હતા.
છેલ્લો પ્રશ્ન બેન, તમારો ગોલ શું છે? ભવિષ્યમાં તમારે શું બનવું છે? અને આપણા જે ખાસ કરીને આપણે જે ગુજરાતી પ્રજા, આપણે સૌરાષ્ટ્રની, આપણે રૂરલ એરિયાના માણસો, તો એ બેનો, દીકરીઓ, યુવાનો, એને તમે શું કહેવા માંગો છો?
કહેવામાં તો સાહેબ હજી હું પણ એવું કહી શકાય કે મારા કરતા ઘણા સારા સારા વ્યક્તિઓ છે કે જે એને કહી શકશે.
બિલકુલ હશે જ, પણ છતાં તમે બેન ત્યાં સુધી પહોંચ્યા છો સંઘર્ષ કરીને, એમાં તમારે ઘણું સહન કરવું પડ્યું હશે ને આ બધાની જેમ તમને બધું કે આપણે અહીંયા જઈએ, અહીંયા જઈએ, પણ એની વચ્ચે બધું તમે બાદ કરીને તમે ત્યાં પહોંચ્યા છો, તો એ લોકોને શું કહેવા માંગો છો?
એના માટે તો જો સાહેબ વાત કરું તો મારા ગોલની વાત કરું તો અત્યારે મારી સંસ્થા છે બહુ સારી રીતે કાર્ય કાર્યરત છે. મારા જે પાર્ટનર છે મિસ્ટર શુભમ પાંડે, જે પોતે ડાયરેક્ટર છે, તો અમારો ગોલ એ છે કે અમારી સંસ્થાને આગળ વધારવી, સમાજના એ ખૂણા ઉપર પહોંચવું જેના બાળકો ભણવા ઈચ્છે છે પણ આટલી બધી લાખોની ફીસ ભરી નથી શકતા. એને જેમ કે અમારી સંસ્થાનો નિયમ છે કે જે બાળકના માતા પિતા નથી એને અમે ફ્રીમાં ભણાવીએ છીએ.
વાહ.
તો એવા બાળકોને શોધીને એમને ભણાવવા, એમને તૈયારી કરાવવી. અને સાથે હું પણ પોતે અત્યારે મેં મારું ભણતર છોડ્યું નથી. પીએચડી મારું, જેમ કે મારું જે અત્યારની ગોલની વાત કરું તો પ્રોફેસરશીપ માટે મારે પણ અપ્લાય કરવું છે, તો એમની સાથે પણ હું મારી સંસ્થાને આગળ વધારીશ. તો અત્યારે હું પોતે ભણાવું પણ છું અને સાથે ભણતી પણ રહું છું. એટલે જે શિક્ષણ છે એ મારે છોડવું નથી.
આ હતા શ્રદ્ધાબેન સોલંકી. આપણે જોયું કે એમના અંદર જે ઉર્જા અને બીજાને કામ કરવાની પ્રેરણા અને સમયનો સદુપયોગ એ આપણે આ બેન પાસેથી શીખવાનો છે. બેન, તમે આટલો સમય આપ્યો, મારી ચેનલમાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
ના સાહેબ, એક શિક્ષક તરીકે સમાજના આવા વિદ્યાર્થીઓ સુધી પહોંચવું એ મારી સર્વિસનો જ એક ભાગ છે, જે મારી ફરજ છે. તો તમે પ્લીઝ એવું ના કહો, એ તો મારી ફરજ છે, મારે કરવું જોઈએ.
નમસ્કાર, નમસ્કાર.
ધન્યવાદ.